Hello guys, good morning. તો આજે અમે ફરવા જઈ રહ્યા છે. તે લોકેશનનું નામ છે દમણ. દમણમાં આપણે આજે રવિવાર છે તો ફરી આવીએ. દરેક આજે કંટાળી ગયા હતા, એટલે ચલો અમારી સાથે જોડે જાઓ ફરવા.
પબ્લિક જુઓ, આજ તો દમણ ફૂલ ના આવેલું, પબ્લિક હો ફૂલ પછી.
નીકળવાનું જ છે.
હમ દમણ આવી ગયા છે ને બોલો ભાઈ, તો ચાલી જ મૂક્યું. ઠંડી લાગે કે બોલો? મિત્રો, આજે પૂનમ છે પણ ભરતી આવેલી ને, પણ પાણી ઓછું થઈ ગયું. અમે મોડા આવ્યા, થોડું વહેલું આવવું પડતું હતું પણ વાંધો નહીં. પણ આજે પબ્લિક બહુ છે. આમ જો જોઈએ ને, આ બાજુ બહુ ઘણું બધું છે. જો મિત્રો, હા, પથ્થર પરથી ચાલી ચાલીને તે ત્યાં પથ્થર છે ને ત્યાં જવાના. ચલો, એ આ બીચ પર ખાલી આટલી જ રેતી છે. પછી આગળ આમ આગળ જોઈએ તો પથ્થર જ પથ્થર છે. પણ અહીંથી આગળ જે પાતલિયા નજીક જે બીચ ખરો ને, ત્યાં રેતી છે. લીલ જામેલી છે ને, ચીકણું હોય, જ્યાં આપણે નદીમાં હોય ને તેવું. આ જો આવું, એટલે સાચવીને પગ મૂકવા પડે. બધું કાદો કાદોવાળું એ બધું. આ અહીંયા તો નોર્મલ દિવસમાં તો અહીંયા પાણી હોય એટલે આપણને ખબર નહીં પડે, પણ ઓટ આવે ને ત્યારે જ ખબર પડે. બાકી પાણી હોય તો આપણને સપાટ જ આ બધું દેખાતું હોય. અમે પેલા પથ્થર પર જવાના હતા પણ કાદવ વધારે છે, આ બૂટ ચપ્પલ ખરાબ કરી નાખે, એટલે અમે કેન્સલ કર્યું. હવે એ નજીકના જ પથ્થર પર બેસીએ, કારણ કે પાણી છે નહીં તો બોલો ને રમવાની કેમ મજા આવે. આ બાજુ આવો ભાઈ, આ બાજુ આવો. ફાઇનલી હવે પથ્થર પથ્થરની ટોચ પર આવી ગયા છે.
અમારા ગમ્ય સ્થાને પહોંચી ગયા છે.
એકચ્યુઅલી અમે છે ને આજે ખરો ને અહીંયા જવાના હતા. આ બાજુ એટલો બધો કાદવ ને કે પછી અમે અડધેથી વળી આવ્યા. બાકી જો હજુ પાણી તો અહીંયા છે, અહીંયાથી પાંચસો સાતસો મીટર જેવું દૂર છે. ફિશિંગ કરતા છે, જાળ બાળ નાખેલી હશે.
બોલો, જોઈ ના કે નહીં તો નીકળી પડે આવુંમાં. રાતના હાથ દુખે એમ કે છે કે હોય.
બગડ્યા કર. આવું લાગે ને બધું દુખે હાથ.
બોલો ભાઈ, રાતના હાથ દુખે પછી. ચાલ, હાથ ગંદા નહીં કર, ચાલ હવે. હે તે બચ જઈએ, ચાલ. બોલો ભાઈને રમવાની મજા આવી ગઈ છે. હવે આગળ જઈએ કશે. જો આ બધું આવું છે, આમાં કાદો હોય, લીલ જામી ગયેલી. આ જો, આ બધો હવે કાદો હોય, પગ પડે એટલે લસરી જવાય. પછી જો આ એકાદો પગ લાંબો કરી ગયો,
તે બચ્ચે આવ.
અહીંથી નીકળી જવાય. જો એકાદનો પગ અહીંયા પડેલો. એ ભલે પાણી નથી પણ સૌંદર્યમાં કાંઈ ન ઘટે. પબ્લિક જો તમે, જો લે, બોલો ભાઈનો ફોન જોઈએ. બોલો, પડી જાય.
અંદર ઉતરવાની કોશિશ નહીં કરતો.
તમે જે નોર્મલ દિવસમાં આવીને જુઓ ને તેવું આજે નથી. આ પથ્થર ઉપર પણ પાણી પાણી હોય અને આ લેવલ ત્યાં સુધી પાણી હોય.
હા, તમે કને પાણીમાં કઈ કરે એ ચક્કર
તો આજે સપાટ નથી,
પથ્થર પર પડી
આજે અત્યારે ઓટ છે.
પથ્થર પર.
કે પેલું કહે તેમ કે સૌંદર્યમાં કંઈ ઘટે નહીં. શું કે બોલો, જે પાણી વગર મજા આવે કે નહીં આવે? હે,
ત્યારે બહુ ખંજવાળેલું હાથમાં, ખબર ને? હવે આવુંમાં પડતા જ નહીં તું.
ઠંડી લાગે કે રમવાની મજા નહીં આવે ને?
ત્યાં મેં ખાતા છે ને પગ જો
ગંદા ગંદા કરી આવ્યો. આટલા જણાના કેટલાક
પચાસ.
લાવો તો જાક ભાવ પૂછીને લાજો હે ને. જો આટલા જ ચણાના પચાસ. ચાલો હવે આગળ જઈએ. સરસ મજાનું સાંજનું દ્રશ્ય છે. બોલો ભાઈ, ચણા ખાઈને ટાઈટ. બોલો, જો શું ખાવાનો?
હજુ કઈ ખાય એવું મન થયેલું છે.
તો ઘરે ખાવાની રજા જ ને. ચાલો દેવકા બીચ આવી ગયા. અહીંયા એને ખબર પડી કે બેટરી લો છે, પંદર ટકા જ રહી ગઈ છે. જેટલું બને એટલું વિડીયો બનાવીએ તો એટલા બ્લોગમાં કન્ટિન્યુ રહેશે. પણ બોલો આવતો રે, પગ મચવા જાય ને કૂદવાનું, ફરીને જા. જો મિત્રો, આ બીચ ફૂલ છે આજે, લોકો પણ ફૂલ જો બેઠા છે અહીંયા. અને દરિયા અંદર પણ ઘણા લોકો છે, એ ત્યાં સુધી બધા છે બધા. અને અહીંયા પણ પબ્લિક તમે જોઈ શકો ઘણું છે આજે. અહીંયા પણ ઘણું.
આઈસ્ક્રીમ ખાવાના, આઈસ્ક્રીમ.
ના, ઠંડીમાં શરદી થઈ જાય.
તો ચાલો નીચે ફરીને જાય.
હાજી હાજી.
મેં જવાની
અને સનસેટ થવાની તૈયારીમાં છે. બોલો, ફોટા બોટા પાડીએ. શું સરસ મજાનો સનસેટ થઈ રહ્યો છે અને બીચ પર જબરજસ્ત ચહલપહલ છે. બાળકોને રમવાની મજા આવી રહી છે. ત્યાં બાળકો રમે છે અહીંયા, ને ભોલુભાઈને પણ મજા આવી રહી છે. કાગડાને પછાડી. હમ આ લાલ કાગડો છે, પેલા કાળા કાગડા, આ લાલ કાગડો.
કાકડા પહેરા ગઈ ને તે.
મારો તો બ્લુ શર્ટ છે, ડાર્ક ગ્રીન છે.
બોલો ભાઈ, કૂવો બનાવે કે બોલો? આજે ભરતી આવીને પાણી હવે ઉતરી રહ્યું છે.
પાણી ઓહે નીચે જો ને, કેટલું ઝડપીને જાય.
બહુ પાણી. હમ એમાં બહુ પાણી.
હમ કેટલું પાણી એમ નીચે ઝડપીને જાય છે ને.
જો જો ને, બોલો, પાણી મીઠું હોય તો. હે, ચાલો, સાંજ પડવા આવી, હજી સૂરજ ડૂબવાની વાર છે. અમે ઉપર ચાલ્યા કારણ કે હવે ઠંડી લાગે છે અને સનસેટ જોઈને પછી ફરવા જઈશું. ચાલો, ફોનની બેટરી ડાઉન છે એટલે થોડી વાર ચાર્જિંગ કરવા મૂકવું પડશે.
નહીં હાલ યાદ રહે.
જો, આ માર્કેટ આવી ગયું. એ તમારે ટેટુ પડાવે તો ટેટુ પડાવી શકો છો.
ચાલો,
રેસ્ટોરન્ટ ને બધું છે અહીંયા. આ એરિયામાં તમને ટેટુવાળું વધારે જોવા મળે અને થોડું આગળ જઈએ તો તમને વેજના ઓપ્શન ઓછા મળે. સી ફૂડ ને ઈંડા ને એ જ બધી આઈટમ મળે. નારિયેળીના ઝાડ મસ્ત સજાવેલા છે. જો, માર્કેટમાં આવી ગયા અને અહીંયા કપડાં ને બધું જો, એકદમ ટ્રેન્ડી ટ્રેન્ડી બધા કપડાં મળી જાય. શું લેવાની? તારે ડ્રેસ અહીંયા નહીં મળે, તારે આવું જ લેવું પડે. હે, ચાલો, જોઈ લીધું, આગળ જઈએ.
એવું જ જો.
ટી શર્ટને સરસ છે. ઘણી બધી શોપ છે અહીંયા અને એનો મનપસંદ મળી જાય. લેડીઝ ઓપ્શન વધારે. હું વિચાર, અંદર ચાલ્યા કર.
વધારે
હે.
ખૂબ મજા આવી અને ઘરે આવીને અમે જમી લીધું ને હવે સૂઈ જવાના થોડીક વારમાં. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા સુધી જ. તો અમારી વિડીયોને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.